કોઈ વિસ્તારમાં ભાઈ આ ચંદુભાઈ, એમનો પરિવાર, બીજા બધા સિંધી પરિવારના મિત્રો અહીંયા દેખાતા નથી. ભગવાનભાઈને બધા હું ત્યાં આ છે મોડો આ લાગે છે, એ બધા મને બોલાવતા હતા. 25 વર્ષ પહેલાંની વાત કરું છું. અમારા લુહારકુઈમાં પણ સિંધી સમાજના ઘણા ઘર હતા. ત્યાં એક ઘરમાં ભગવાનની પ્રતિમા રાખી, મૂર્તિ રાખી પૂજા કરતા હતા, સેવા કરતા હતા. અને ત્યાં પણ અમે આ ચેટીચાંદનો પ્રસંગ ધામધૂમથી ઉજવતા હતા. અને હવે તો તમે મને આ બધાએ મિત્રોએ કડીવાળાએ કીધું કે કુંડાર રોડ ઉપર ઝૂલેલાલ ભગવાનનું ખૂબ સુંદર મંદિર બનાવ્યું છે અને હવે ત્યાંથી આવતીકાલે પણ શોભાયાત્રા નીકળવાની છે. એટલે કડીમાં સિંધી સમાજ અમારા દરેક કામમાં કોઈ પણ જગ્યાએ સામાજિક, રાજકીય જે જરૂર હોય ત્યાં પણ અમારી જોડે એકદમ ખભે ખભો મિલાવી અને કામ કરે છે. અમે કદી જુદા જોયા જ નથી. મારે ઘણાય મિત્રો મારી જોડે કોલેજમાં સિંધી સમાજના ભણતા હતા. અમારા રાજકારણમાં, નગરપાલિકામાં એ પણ સિંધી સમાજના અમે કોર્પોરેટર પણ ભૂતકાળમાં બનાવતા હતા. એટલે આ બધું આપણે હળી મળીને જે કરીએ છીએ એને તમે આજે પહેલી વખત કડીની બહારના સિંધી સમાજના આગેવાનોને બોલાવી કડીની એકતા, હું કડીના સિંધી સમાજનું સંગઠન અને સિંધી સમાજનો જે ઉત્સાહ આજે મેં અહીંયા જોયો કે એક એક વ્યક્તિના સન્માનમાં તમે બધા ઊભા થઈ થઈ અને જે ભગવાન ઝૂલેલાલની જય બોલાવતા હતા એનાથી અમને બધાને ખૂબ આનંદ થયો છે. ત્યારે હું ભગવાનને પ્રાર્થના કરું કે હવે તમે બધા અહીંયા સુરક્ષિત છો. આપણા હિન્દુ સમાજ જોડે તમે બધા હળીમળીને કામ કરો છો. ભારત માતાના નાગરિક તરીકે, ભારત માતાના સંતાન તરીકે તમે બધા ભળી ગયા છો. ત્યારે ભૂતકાળ ભૂલી જવાનો, પણ ભૂલી એ રીતે નહીં જવાનો કે પાકિસ્તાનમાં જે અત્યાચાર થયો, મુસલમાનો જે અત્યાચાર કર્યા એ ભૂલવાના નથી. હજુ પણ તમે જુઓ, રહી રહી અને આ મુસલમાનોનું ભૂત ગમે ત્યાં ગમે ત્યાં ધૂણે છે. આપણા અનેક મંદિરો પછી ઉત્તર પ્રદેશમાં હોય કે બીજા બધા હોય, મુસલમાનોએ તોડી કબજા લઈ અને મસ્જિદો બનાવી દીધી છે. એ બધું ધીમે ધીમે અત્યારે આપણા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથજી જે કામ કરી રહ્યા છે એ તમે જુઓ છો.
એ બધું પાછું આવશે, પણ આપણો સહકાર આપવાનો, આપણે જોયા નહીં કરવાનું. આપણી જરૂર પડે ત્યારે એમાં મદદ કરવાની, એટલે બધું જરૂર થવાનું છે. આ જુઓ તમે, ઔરંગઝેબનું પાછું ભૂત એ ધૂણ્યું છે. હવે મહારાષ્ટ્રમાં મરાઠાઓ પણ આનો કોઈ ઉપાય કરશે. દેવેન્દ્ર ફડણવીસ આપણા મુખ્યમંત્રી એ પણ ઉપાય કરશે. એટલે ભૂતકાળના જે કલંક, આપણે કોઈનો વિરોધ નથી, પણ જે લોકોએ આપણા ઉપર અત્યાચાર કર્યો, આપણી બેન દીકરીઓને આબરૂ લૂંટી, આપણી દીકરીઓને ઉપાડી જઈ ધર્માંતર કરાવી, ફરજિયાત લગ્ન કર્યા, એ જે કાળો કલંકરૂપ જે ભૂતકાળ છે એ ભૂતકાળ તો આપણે બધાએ ભૂલી જવાનો છે. અને એમાં જેને તકલીફ પડી હોય એને મદદરૂપ પણ થવાનું છે. અને એનું તાજામાં તાજું છેલ્લામાં છેલ્લા ઉદાહરણ એ તમે જોઈ રહ્યા છો. ત્યારે સિંધી સમાજે 1947માં ખૂબ દુઃખ સહન કર્યું, ખૂબ તકલીફ સહન કરી, પણ ભગવાન ઝૂલેલાલના આશીર્વાદથી આમાં બધું જ જ્યારે સારું થઈ રહ્યું છે ત્યારે આપણે બધા હળીમળી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈનું જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ પ્રમાણે કામ કરીએ અને આગળ વધીએ એવા ભગવાન ઝૂલેલાલના આપણને સૌને આશીર્વાદ પ્રાપ્ત થાય એવી પ્રાર્થના સાથે તમે આવ્યા એ વખતે અમે બધાએ કર્યું. કડીમાં પણ હું તમને કહું કે સિંધીઓ જે આવ્યા એમને અમે બધાએ અમારામાં સમાઈ લીધા. મારા મોહલ્લાની અંદર મેં કીધું એમ 25-30 ઘર સિંધી સમાજના હતા અને બધા ગરીબ હતા. કોઈ કુલ્ફીની લારી, કોઈ બરફની લારી, કોઈ શેરડીનો રસ કાઢવાનો સંચો, કોઈ કપડાની ફેરી, આમ મજૂરી કરી કરી પાણીપુરી, રગડા પેટીસ. અમને જો રગડો ખાતા કર્યા હોય તો મને લાગે સિંધીઓએ જ કર્યા, અને ભાજી પાઉં ખાતા કર્યા હોય તો આ ગોવિંદભાઈએ ને એમના ભાઈએ કર્યા, ભોગીભાઈએ. અમે ભાજી પાઉં પહેલાં નહોતા ખાતા, અમને શબ્દની ખબર નથી. પણ આ બધું સિંધી સમાજે આ લચ્છીવાળા આવ્યા છે ને આપણા સિદ્ધપુરના, આ લચ્છી પીવડાવવાનું એમણે અમને કર્યું. અમે તો ખાલી છાશ પીતા હતા, પણ તમે લઠ્ઠાદાર છાશ ને મસાલેદાર લચ્છી પીવડાવવાનું ચાલુ કર્યું. આ સિંધી સમાજ બહુ મહેનતુ સમાજ છે.
હું 1900 લગભગ 65-70ની વાત કરું, આ બધા અમારી નજર સામે. એ વખતે હું સ્કૂલમાં ભણતો હતો, પાંચમાથી 12મા, 11મા, મેટ્રિક સુધી. એ વખતે આ બધા સિંધીઓ જે મહેનત કરતા હતા એ મેં નજરે જોયેલી છે. નાની મોટી કરિયાણાની કેબિનો હોય, કરિયાણાની દુકાન હોય, કાપડનો ધંધો હોય, આમ કરતાં કરતાં આજે બધા ભગવાનના આશીર્વાદથી, ઝૂલેલાલ ભગવાનના આશીર્વાદથી અને ખાસ કરીને તમારી મહેનતથી તમે બધા જે આગળ આવ્યા છો અને આજે સિંધી સમાજ એ ખૂબ પ્રગતિશીલ સમાજ બની ચૂક્યો છે. દરેક સમાજમાંથી તમે ભિક્ષાવૃત્તિ કરતા, એટલે ભીખ માગતા લોકો જોશો, પણ મારી 68 વર્ષની ઉંમર થઈ, મારાથી મોટા વડીલો અહીંયા બેઠા છે. આખા gujaratમાં કે આખા ભારતમાં ગમે તેટલો ગરીબ સિંધી હશે પણ એણે કદી ભીખ નથી માગી. સિંધીઓ મહેનત કરે પણ કદી ભીખ ના માગે, ભૂખ્યા રહે પણ ભીખ ના માગે અને પ્રગતિ કરતાં કરતાં આજે સિંધીઓ ખૂબ મોટા વેપારીઓ બન્યા છે, ઉદ્યોગપતિ બન્યા છે અને અનેક ક્ષેત્રોમાં રાજકારણ સહિત એ સિંધીઓ આગળ આવ્યા છે. અમારા ભારતીય જનતા પક્ષના, એટલે કે આપણા ભારતીય જનતા પક્ષની વાત કરું તો લાલકૃષ્ણ અડવાણીજી, તમે બધા જાણો છો કે દેશના આપણા ગૃહમંત્રી બન્યા, નાયબ વડાપ્રધાન બન્યા, અટલ બિહારી વાજપેયી જોડે કામ કર્યું. એ અડવાણીજી પણ પાકિસ્તાનમાંથી તમારી બધાની જેમ હિજરત કરી, નિરાશ્રિત થઈ અને ભારતમાં આવેલા અને ભારતમાં આવી ધીમે ધીમે એમણે જે રાજકીય ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે, સેવાકીય ક્ષેત્રે જનસંઘથી, આરએસએસથી શરૂ કરી અને જે કામ કર્યું એ તમે બધા જુઓ છો. એવા માન્ય લાલકૃષ્ણ અડવાણીજી પણ એ સિંધી સમાજનું એક ગૌરવ છે અને આખા ભારતનું, આપણા હિન્દુઓનું પણ એ ગૌરવ છે. તમને બહારના જે મહેમાનો આવ્યા છે સિંધી સમાજના, એમને મારે કહેવું છે કે હું જે મણિપુર મોહલ્લામાં રહેતો હતો અને હજુ એ રહું છું, જ્યાં મારું વતન છે, મારું ઘર છે, એ મણિપુર મોહલ્લામાં ઓછામાં ઓછા 25થી 30 સિંધી પરિવાર 1960થી જે પાકિસ્તાનથી આવ્યા, જે નિરાશ્રિત તરીકે આવ્યા. નવી પેઢીને તો ખબર જ નથી, આ સિંધી શબ્દ પહેલાં નહોતો. પહેલાં બધા અમારા મા બાપ વડીલો તમને બધાને નિરાશ્રિત કહેતા હતા. કેમ નિરાશ્રિત કહેતા હતા? કે તમે બધા પાકિસ્તાનથી આપણા ભારતના ભાગલા પડ્યા અને ભારતની આપણી પવિત્ર ભૂમિમાં તમે બધાએ દેશભક્તિથી પ્રેરાઈ અને પાકિસ્તાન છોડી પાકિસ્તાનના મુસલમાનોના ત્રાસ, મુસલમાનોનો અત્યાચાર, મુસલમાનોની આપણી બેન દીકરીઓ ઉપરની જે ખરાબ નજર, એ બધું જ જે તમે જોયેલું અને એને છોડી પહેરેલા કપડે તમે બધા કોઈ ગરીબ નહોતા. આ સિંધ પ્રાંત જે કહે છે એ સિંધ પ્રાંતમાં એ વખતે સિંધીઓ મોટા જમીનદારો હતા, મોટા ખેડૂતો હતા, મોટા વેપારીઓ હતા, મોટા ઉદ્યોગપતિઓ હતા, આઝાદીની લડતમાં મોટા નેતાઓ પણ હતા. પણ કમનસીબે જે ભારતના ભાગલા પડ્યા એ પછી સિંધી ભાઈઓને 1947માં બીજા સમાજોની જેમ મોટા પ્રમાણમાં જે સ્થળાંતર કરવું પડ્યું, એ વખતે તમે બધા જેને કહેવાય ને કે પહેરેલા કપડે તમારી એ જમાનાની લાખો રૂપિયાની મિલકત તમે પાકિસ્તાનમાં મૂકી દીધી. તમારી જમીન, જાયદાદ, મકાનો, ધંધા, રોજગાર, દુકાનો બધું પડતું મૂકી અને આ મુસલમાનોના, પાકિસ્તાનીઓના અત્યાચારથી બચાવવા માટે, આપણી બહેન દીકરીઓની આબરૂ બચાવવા માટે પહેરેલા કપડે બધા સિંધીઓ એ ભારતમાં આવ્યા. વાત નીકળે ત્યારે અયોધ્યાની જે સોમનાથથી અયોધ્યાની રથયાત્રા હતી એ પણ માનનીય લાલકૃષ્ણ અડવાણીજીના નેતૃત્વમાં નીકળેલી અને આપણા અત્યારના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી એ વખતે અડવાણીજીની આ આખી રથયાત્રા જે ભારતમાં નીકળી હતી એનું તમામ આયોજન, તમામ વ્યવસ્થા એ માનનીય નરેન્દ્રભાઈ મોદીએ એ કરેલી અને અડવાણીજી એ રથ ઉપર નીકળેલા અને એના ફળ સ્વરૂપે ભગવાનના આશીર્વાદથી અયોધ્યામાં આપણું રામજી મંદિર બનીને પૂર્ણ થઈ ગયું. અને ગુલામીનું જે પ્રતીક હતું બાબરી મસ્જિદ, જે મુસલમાનોએ આપણા હિન્દુ મંદિરને ભગવાન રામજીના મંદિરને તોડી એના ઉપર જે બાબરી મસ્જિદ બનાવી હતી એ બાબરી મસ્જિદ કાઢી નાખી. આપણું હિન્દુઓનું ગૌરવ ભગવાન રામની ભવ્યમાં ભવ્ય મૂર્તિ અને ભવ્ય મંદિર આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે બનાવી, વિશ્વ હિન્દુ પરિષદે બનાવ્યું, ભારતીય જનતા પક્ષે જે બનાવ્યું, એમાં તમારો બધાનો પણ ખૂબ સહયોગ છે. એટલે આપણે બધા સહેજે જુદા નથી. ભાષા જુદી હોય, રહેણીકરણી જુદી હોય, સામાજિક વ્યવસ્થા જુદી હોય, પણ સિંધી હોય કે ગુજરાતી હોય કે તમિલનાડુના હોય કે આસામના હોય કે મહારાષ્ટ્રના હોય, આપણે બધા હિન્દુ છીએ, આપણે બધા સનાતની છીએ. એટલે સિંધી કોઈ ધર્મ નથી, સમજી લેજો. સિંધી એ આપણો ભારતનો હિન્દુ ધર્મનો જય ઝૂલેલાલ ભગવાનનો એક આપણો ધર્મ સંપ્રદાય છે. અમે બધા ઝૂલેલાલ ભગવાનની કાયમ જય બોલાવીએ છીએ. એટલે આપણે બધા આની ઉજવણી કરીએ એવી હું આશા રાખું છું. ગુજરાતથી નજીક થાય એટલે બધા જ ગુજરાતમાં જે પ્રવેશ કર્યા એ બધાને આપણી ભારત સરકારે, તમને બધાને જાણીને આનંદ થશે, નવી પેઢીના માટે ખાસ કહું કે સરદાર વલ્લભભાઈ પટેલ એ વખતે આપણા ગૃહમંત્રી હતા, જે લાખો સિંધીઓ આવ્યા, પાકિસ્તાનથી હિજરત કરીને આવ્યા, પહેરેલા કપડે આવ્યા, ખાવાનું કંઈ નહીં, કોઈ ધંધો રોજગાર વ્યવસાય કશું જ નહીં. એ વખતે સરદાર વલ્લભભાઈએ દિલ્હીમાંથી કેન્દ્ર સરકારમાંથી ગૃહમંત્રી તરીકે આ સિંધીઓને આશ્રય આપવા માટે, સિંધીઓનો વસવાટ કરાવવા માટે અમદાવાદનું જે આપણે સરદારનગર કહીએ છીએ એ સરદારનગર એ સરદાર વલ્લભભાઈએ વસાવેલું. અને સરદાર વલ્લભભાઈ પટેલે જે સિંધી વિસ્થાપિતો આવ્યા એમને મફત ત્યાં બધાને રહેવાની જમીનો આપી અને